વધારે વરસાદ પડવાને કારણે ઘણા બધા ખેડૂતોને મગફળી પીળી પડવાના પ્રશ્ન વધારે આવે છે. અત્યારે મગફળીના બેલ્ટમાં આપણે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે મગફળી કેટલી બધી પીળી પડી ગઈ છે. બીજી મગફળીમાં પ્રશ્નની વાત કરીએ તો ગ્રોથ અને વૃદ્ધિ વિકાસ નથી થતો. ત્રીજી વાત કરીએ તો જે રીતના સુયાનું બંધારણ બંધાવવું જોઈએ એ રીતના હુયાનું બંધારણ નથી બંધાતું, અને જો હુયા બેસી ગયા હોય તો એમાં ભરાવદાર અને વજનવાળા પોપટા નથી બંધાતા. તો એની માટે શું કરવું? તો એની માટે તમારા માટે ખાસ કરીને વિદેશથી એક પ્રોડક્ટ લઈને આવ્યા છીએ. સ્પેનથી આયાત કરેલી પ્રોડક્ટ છે, યુનિવિયાનું યુનિલિવોકેર. આપણે અત્યારે આનો છંટકાવ કરીએ અને પછી 5થી 6 દિવસ પછી આપણે જોઈએ કે ભાઈ આ મગફળી જે પીળી પડી ગઈ છે એ કેવી ગ્રીનરી થઈ જાય છે, એની અંદર પોપટા કેવા વજનવાળા બંધાય છે અને એનો વૃદ્ધિ વિકાસ કેવો થઈ જાય છે એ આપણે જોવાનો છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું વંદન કરું છું. વિશ્વાસ આધુનિક ખેડૂતોનો, શા માટે વિશ્વાસ આધુનિક ખેડૂતોનો એની વાત કરીએ તો 5 દિવસ પહેલા જે આપણે વાત કરેલી હતી કે ભાઈ મગફળી પીળી પડી ગઈ હોય, પોપટાનું બંધારણ સારું એવું બંધાતું નથી, વૃદ્ધિ વિકાસ નથી થતો, તો એના માટે શું કરવું? તો એના માટે આપણે યુનિવિયાનું જે યુનિલિવોકેર સ્પેનથી આયાત કરેલી પ્રોડક્ટ છે એ વાપરેલી હતી. હવે ઘણી વખત કેવું થાય છે, આપણી જમીનમાં ઘણા બધા પોષક તત્વો આપણે નાખીએ છીએ છતાં પણ આપણને રિઝલ્ટ નથી મળતું, કાર્બનનું પ્રમાણ ઘટતું હોય છે. તો પહેલા તો આપણે જોઈ લઈએ કે ભાઈ મગફળી જે પહેલા પીળી હતી એ કેટલી ગ્રીન થઈ ગઈ છે. અમુક અમુક છોડવા જ આપણને પીળા દેખાય છે, એ તમે જોઈ શકો છો. હવે આપણે એક છોડવો ઉપાડીને પણ જોઈએ કે એની અંદર હુયાનું અને પોપટાનું બંધારણ કેવું બંધાણું છે, કેટલા વજનવાળા પોપટા છે એ પણ આપણે જોઈ લઈએ. તો અત્યારે તમે જોઈ શકો છો ખેડૂતો, હું તમને બતાવવા જઈ રહ્યો છું કે યુનિવિયાનું યુનિલિવોકેર છાંટ્યા બાદ, એનો છંટકાવ કર્યા બાદ કેવું રિઝલ્ટ મળેલું છે. એના પોપટાના તમે દ્રશ્યો જોઈ શકો છો, એનો વૃદ્ધિ વિકાસ તમે જોઈ શકો છો. તો મેઇન આની પેલા ખાસ વાત કરીએ કે ભાઈ આ જે સ્પેનથી આયાત કરેલું છે યુનિવિયા કંપનીએ યુનિલિવોકેર, આમાં કેવા કેવા કન્ટેન્ટ આવે છે એની આપણે વાત કરી દઈએ. તો પહેલા તો ખાસ કરીને આમાં 24% ઓર્ગેનિક કાર્બન આવે છે, જે એક પણ પ્રોડક્ટમાં તમને જોવા નથી મળતો. બીજું એ કે 2.8% નાઇટ્રોજન આવે છે. ત્રીજી વસ્તુની વાત કરીએ તો 14 પ્રકારના એલ એમિનો એસિડનો આમાં ઉપયોગ કરવામાં આવેલો છે કે જે વનસ્પતિમાંથી, અલગ અલગ વનસ્પતિઓમાંથી બનાવવામાં આવેલા છે. હવે આ જે તમે યુનિવિયાનું યુનિકેર લિવોકેર જ્યારે વાપરશો તો જે જમીનમાં સૂક્ષ્મ પોષક તત્વો જે છોડને નથી મળતા એ છોડને મળવાની કાર્ય પદ્ધતિમાં વધારો થશે. બીજું એ તેના વૃદ્ધિ વિકાસમાં સારો એવો વધારો કરશે. નાઇટ્રોજન આપેલો છે જેથી કરીને મગફળીની અંદર સુયા બેસાડવામાં નાઇટ્રોજનનો ભાગ ખૂબ મોટો હોય છે, તો એમાં નાઇટ્રોજનની ગાંઠ વધવાને કારણે સુયાનું પ્રમાણ વધી જશે અને જે ગોગડા ટાઈપમાં જે સુયા છે એ જલ્દીથી પોપટામાં રૂપાંતર થઈ જશે અને જે દાણા બંધા છે એ ભરાવદાર અને સારા એવા દેખાવવાળા, વજનવાળા, કદવાળા સારા એવા દાણા બંધાશે. પણ મેઇન આને કેવી રીતના વાપરવું એની વાત કરીએ તો એક પંપની અંદર 40થી 50 ml તમારે સ્પ્રેમાં છંટકાવ કરવાનો હોય છે. કોઈ પણ દવા સાથે તમે આ યુનિવિયાના યુનિલિવોકેરને વાપરી શકો છો.
બીજી વાત કરીએ તો જે ખેડૂત મિત્રો પિયત આપતા હોય, પાણી આપતા હોય, તો એક એકરની અંદર તમારે 300 ml થી લઈને 500 ml પિયતમાં તમે આપી શકો છો. આને ક્યાંથી લેવું એની વાત કરીએ તો નીચે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં તમે કયા એગ્રોમાં મળશે એની પણ માહિતી મેળવી શકો છો. સસ્તું અને સારું એવું રિઝલ્ટ આપનારી વસ્તુ છે અને ખાસ કરીને સ્પેનથી આયાત કરેલું છે, એટલે ભાવતાલ ખૂબ ઓછો છે, વ્યાજબી ભાવ છે અને વ્યાજબી ભાવમાં આપણને ખૂબ સારું એવું કામકાજ કરીને આપે છે. તો આજે જ યુનિવિયાનું યુનિલિવો કેર મગફળીના પાકમાં અને બીજા અન્ય પાકમાં આપણે ઉપયોગ કરીએ અને આપણી જમીન અને આપણો પાક જે ભંગાર બની ગયો હોય એને ફરી પાછો આપણે સારો એવો પુનર્જીવન કરીએ અને ખૂબ સારું એવું આપણે ઉત્પાદન મેળવીએ, ખાસ કરીને યુનિવિયાના યુનિલિવો કેર. તો આવી રીતના જોતા રહો અવારનવાર ખેતીવાડીની દમદાર માહિતી. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.